Two thousand years later.
Hello guys, welcome back to my YouTube channel. કેમ છો બધા? I hope કે તમે બધા લોકો મજામાં હશો. સૌથી પહેલાં તો બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધા લોકોને. ઓકે, તો આજે તમારા બધાનું welcome છે મારા નવા એક વ્લોગમાં એન્ડ જાડેજા ફેમિલીમાં. આજનો વ્લોગ બહુ જ ઇન્ટરેસ્ટિંગ રહેવાનો છે, કારણ કે આજે છે મકર સંક્રાંતિ, ઉત્તરાયણ છે. તો તમને સૌથી પહેલાં તો તમને બધા લોકોને ઉત્તરાયણની બહુ બહુ બધી શુભકામનાઓ. બધા સાવચેતીથી પતંગ ઉડાડો, મોજ કરો. ઓકે, આ વ્લોગ તમને લોકોને બીજે દિવસે મળવાનો છે, પણ વ્લોગ બનાવું છું તો બોલું છું. ઓકે,
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
તો બધા લોકો ધ્યાન રાખજો, કોઈ પક્ષી પારેવડાનું, વાહન ચાલકોનું, બધાનું ધ્યાન રાખીને પતંગ ઉડાડજો, મોજ માણજો એન્ડ ચીક્કી ને મમરાના લાડવા ને એવું બધું નાસ્તો કરતા રહેજો. ઓકે, ચલો તો તમે લોકો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. અમે લોકો જઈએ છીએ બાર અગાસી ઉપર. હવે જોઈએ ત્યાં જઈને કોણ કોણ છે, જઈએ પહેલાં ઉપર. ચલો કન્ટિન્યુ તમે લોકો વ્લોગમાં રહેજો.
હા, હરખો ચડ તો જોઈ લે.
હાલ હાલ ઉપર ચડ. હવે અમે જઈએ છીએ ઉપર. સવારના જાઉં જાઉં કરતા હતા, અત્યારે ફ્રી થયા તો અત્યારે ઉપર જઈએ છીએ હવે. તો તમે લોકો રહેજો કન્ટિન્યુ વ્લોગમાં. લક્ષરાજ ચડ ને
એ કઈ કરે જ નહીં.
રાખ. કીર્તિભાઈ જો બેઠા છે. કેમ બે ગયા?
આઈ તો ચીપડા વરે. એને છે મેં કીધું છે આ પાછું આઈ ભાઈ
કેવો લાગે?
वाह क्या सीन है, वाह क्या सीन है।
સરસ લાગે છે.
દેખાતું નથી એલા.
ભાઈ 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 ખેલ દો, ખેલ દો, ખેલ દો, ખેલ દો.
નથી ભાઈ.
પકડવા તો ગયો. ખેલ દેવા નામ એક હાથે એક હાથ હટી જા. એક શિવાય.
એલા, આ તો હુઈ ગઈ.
હા, હવે ઊભા થઈ જા.
લાવો તો ચશ્મા, ચશ્મા, ચશ્મા દ્યો ને.
અરે
લક્ષુ, લક્ષુ, ઈ ચશ્મા દે ને મને.
અરે તારા હાથમાં ટીરો પડી જાય, હું પકડવા દે
આ હારા લાગે પિયુબા, ચશ્મા હારા લાગે.
નો હાલે પકડ.
બસ, ગઈ ગઈ ગઈ.
લાય, મૂક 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 મૂક, મૂકી દે લા.
પિયુબા, સાઈડમાં ફોટો એકાદો પાડી લો. એ પડ્યું.
ઈ હાલો આવતો નથી.
મારે નથી લેવું, મને આમાં દેખાતું નથી કઈ.
આ ચશ્મા સરસ છે.
કાઢ નાખજો બોલ.
હા, તો બધા આગળ વયો વયો ગયો. સાચી બા બે સીમાઈ દે ગઈ કેટલી
નજીકથી લઈ લ્યો થોડુંક, આમ ફરતા ફરતા.
અહીંયા જ છું.
ના ના, પડી જવાય બાપા, પડી જવાય લક્ષ જ ત્યાંથી.
હાલે કીધે ઉડે દે દે ફેંકી દે. તું ચાલ લેનું
મને માનવ સધ્ય તો
લેવા દે, નહીં ઉડે તારાથી.
રેવા દ્યો તો હાથ લેવી
એક વખત
હલવાઈ જા હે.
હલવાઈ જાય.
સોલારમાં ક્યાં હલવાય, ધંધે લગાડીશ.
એવું.
पागल औरत, तुझे अक्कल है? तू क्या बोल रही है? चुप चुप हो जा, सातवीं फेल, चुप। एक।
તારી કોઈ કાંઈ મારે
ચલો ગાઈસ, આવી જાઓ બધા, સરસ મજાની પતંગ ઉડાડવા ઉત્તરાયણ. હાલ બેસાડ. તું કે તો લક્ષ કાપ્યો છે,
હાથ ગયો જો.
કોણ આપણે કાપી દીધા?
બોલ તો કાપ્યો છે.
હા, શું ગયો? કાંઈ ગયો નથી.
ઓલું પંપોડું કે
કપાઈ ગયા.
બરાબર. ઈ કેટલો અત્યારે જો
ભલે.
કપાઈ ગઈ.
ખર્ચ આવી ગઈ છે, ખબર નહીં પડી કિસ્સા આવી જ ન હોય ઈ કાકો કેટલો અત્યારે.
હાલો, નીચે આવતો રે. આવ્યો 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 આવ્યો.
હા, આ રાતમાં થઈ ગયા. રામદેવ રામ તાદે
બસ, હવે બંધ.
ચશ્મા મારી માન્યાનો કીર્તિ
ઉત્તરાયણમાં કોને કોને ચાલુ છે અત્યારે? ઘરે ઘરે હશે આ ચાલુ. કરો તો કીર્તિભાઈ એક વખત.
નથી દેવા. આપડા વાળાને પતંગ નથી કાપવાની લક્ષુ.
પતંગ કાપવાની છે.
હાલો, એ પાડ દે.
ચલો ગાઈસ, તો જો અમે લોકો ફાઇનલી લાઈવ કરવું છે, પણ વિડીયો થોડોક બ્લોગ બનાવવા માટે શૂટ કરી લે, પછી લાઈવ કરીએ. હો, તાર પતંગ ઉડાડવી છે? હે અનન્યા, આમ જો જો શિવભાઈ પતંગ ઉડાડે, તાર ઉડાડવી છે? કેમ ઉડાડવાની પતંગ? હે, ચક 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 ચક, કેમ પતંગ ઉડાડવાની? ગા ક્યાં છે? ગા ક્યાં? ગા ક્યાં છે?
આ કોની પતંગ?
હે, એ કોને ખબર?
આ કોની પતંગ છે?
હટશે કોક નહીં.
ના કેમ તો
ઓ ઓલી વઈ ગઈ. હાલો પાપા, પગલી કરવું છે? હા, દોડી દોડી દોડી. આમ આમ ફરી જા, આમ ફરી જા.
હાય, નાખવાની છે એલા.
લક્ષ્ય
આપણે જગાવી હતી લે.
આમ આમ જાવું કે ન્યા નથી જાવું, આમ જવાનું.
નાખી નીચે. ખબર નથી મને.
એ બાપુની છે હો, ખીજાશે.
કોઈ નથી.
અનન્યા પણ એવું નથી ગોરા પાસે ક્યાં જવું હોય તો જો. ચલો ગાઈસ, તો જો અમે લોકો અત્યારે છીએ, થોડાક લોકો માથે છીએ, તો જાજા છે નહીં કાંઈ.
Hello guys,
Ananya તમને બધાને જો હેપી ઉત્તરાયણ કે છે. અનન્યા કેતો
happy Dupan, happy Uttarayan.
કેતો હજી એકવાર કેતો, બોલતો એક વખત લક્ષ.
આ ચશ્મા કાઢી કઈ
અનન્યા એકવાર બોલતો હેપી ઉત્તરાયણ બોલતો.
લક્ષો હવે એટલા એ મૂકી આપણે આપણા નથી એને દઈ દે.
ચલો તો બધાને હેપી ઉત્તરાયણ ફરી વખત.
ચલો ગાઈસ, તો જો પછી પતંગ ઉડાડી, બહુ જ મજા આવી અને અમે લોકોએ કેટલા બધા ફોટોસ પાડ્યા હતા અને બહુ જ મજા આવી હતી આખો દિવસ. અને આ સાથે જ ફોટા તમે લોકો જોઈ લ્યો. અને આ સાથે જ મારો આજનો વ્લોગ, ઉત્તરાયણનો વ્લોગ અહીંયા જ પૂરો થાય છે. તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં કેવો તમને આજનો વ્લોગ લાગ્યો, એન્ડ પ્લીઝ સજેસ્ટ કરજો. આલ્બમનું તમે લોકોએ જેમ સજેસ્ટ કર્યું હતું એવી રીતે કન્ટેન્ટ આપો કે હું શેના પર વ્લોગ બનાવું. ઓકે, હું જરૂર ચોક્કસથી બનાવીશ. એન્ડ આ વ્લોગ કેવો લાગ્યો એ કહેજો. અને હા, હજી સુધી તમે લોકોએ મારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ પહેલાં જઈને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. બાય બાય, જય માતાજી.